નમસ્કાર દર્શક મિત્રો, કોટડા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંજણી ગામની દીકરી 400 મીટર દોડમાં બીજા ક્રમે. વાત કરવામાં આવે તો પોશીના તાલુકાના આંજણી ગામની અંજનાબેન રોહિતભાઈ બુમડિયા તાજેતરમાં નવી દિલ્હી ખાતે યોજાયેલા વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ગ્રાન્ડ પ્રિક્સ 2025ની 400 મીટર મહિલા દોડમાં બીજા નંબરે આવી સિલ્વર મેડલ જીત સાબરકાંઠા સહિત આદિવાસી સમગ્ર નામ રોશન કર્યું. આ હતી આજની ખાસ અપડેટ. ફરી મળીશું નવી અપડેટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.